સુરતના માજી કોર્પોરેટર અને ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિન ભજીયાવાળાએ કોટ વિસ્તાર અને તેમાં પણ ખાસ કરીને ચૌટા બજાર તથા રાજમાર્ગ પર રાત્રિ બજારના નામે થતા દબાણો દૂર કરવા માંગ કરી હતી. સુરતમાં હાલ વરાછા વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે સુરત શહેરના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલાનો મેયર દક્ષેશ માવાણીને પત્ર લખ્યો છે અને જણાવ્યું હતું કે રાજમાર્ગ પર રાત્રિ બજારના નામ પર દબાણનું મોટું દૂષણ છે. સાથે ચૌટા બજારમાં વર્ષો જૂની દબાણની સમસ્યા છે, જે માટે અનેક ફરિયાદો અને રજૂઆત કરાઈ હોવા છતાં આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. ત્યારે વરાછાની જેમ કોટ વિસ્તારના દબાણો હટાવવા માટે પણ અંગત રાસ દખાવી રજૂઆત મેયરને કરી હતી. દર વખતની જેમ રજૂઆતની અરજી દફતરે ન થાય અને સમસ્યાઓની કાયમી ઉકેલ આવે તેવી ટકોર કરાતા ગરમાગરમ ચર્ચાઓ શરૂ થઈ છે. કોર્ટ વિસ્તારની મુખ્ય સમસ્યા ગેરકાયદેસર લારી ગલ્લા, પાથરણા અને દુકાનનું દબાણ, ગેરકાયદેસર પાર્કિંગ અને સફાઈ, ગેરકાયદેસર પાર્કિંગ વગેરે કોમર્શિયલ બાંધકામો છે.
બિલકુલ, દર વખતની જેમ અમારી કોર્ટ વિસ્તારની જે કંઈ સમસ્યા છે તે અંગેનો પત્ર મેં મેયરશ્રીને પાઠવેલો છે. એમાં ખાસ કરીને અમારી સુરતની જે સુરત જનરલ હોસ્પિટલ, 100 વર્ષ કરતાં જૂની હોસ્પિટલ, એમના પ્રમુખશ્રીએ પણ પત્ર પાઠવેલો છે કે જો આ દબાણની સમસ્યા દૂર નહીં થાય અને ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા દૂર નહીં થાય તો કદાચ આવનારા 3-4 મહિનામાં હોસ્પિટલ બંધ કરવી પડશે. તો આવી પરિસ્થિતિ સર્જાય તો એક માજી નગરસેવક તરીકે મારે પણ શરમાવવું જોઈએ. અને ભલે હું આજે માજી નગરસેવક છું, આ પ્રજાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે અને એની સમસ્યા માટે મારે રજૂઆત કરવી જ જોઈએ. એના અનુસંધાને મેં રજૂઆતો કરી.
તમે પત્ર લખ્યો છે એની પહેલા જ અસર દેખાઈ રહી છે, તો એ બાબતે આમ શું કહ્યું?
એટલે જે રીતનું વરાછાનું અત્યારે જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે અને બીજું કે દરેક વખતે મારા પત્ર અંગે મીડિયા, એટલે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા ખૂબ જ સક્રિયતા દાખવી છે. મારે એક વસ્તુનો ઉલ્લેખ કરવો જોઈએ કે ગોપી તળાવનું કામ મેં જ્યારે હાથમાં લીધું, જે અશક્ય કામ કહેવાતું એમ, લોકો ત્યારે મારી પર હસતા હતા કે ખોટું તમે આમાં હાથ નાખી દીધો છે. પણ તે દિવસે પણ બંને મીડિયાએ મને ખૂબ સાથ આપ્યો. એના કારણે આજે ગોપી તળાવ જે અત્યારે ઊભું છે એ એનું પરિણામ છે. ભલે એક જ તબક્કાનું કામ થયું છે, હજી 4 તબક્કાના કામ બાકી છે, પરંતુ ગોપી તળાવ બન્યું એ તો હકીકત છે. એમ આજે નહીં ને કાલે વોલ સિટીની સમસ્યાનો અંત આવશે જ અને એ આપણે સાથે મળીને લાવશું.